Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે ગુજરાતના બારડોલીના ફેમસ પાત્રાની recipe લઈને આવી છું. એકદમ ટેસ્ટી અને ચટપટી પાત્રા સવારના નાસ્તામાં પણ બનાવી શકાય છે અને રાત્રિના જમવામાં પણ બનાવી શકાય છે. તો ચલો ફ્રેન્ડ્સ, પાત્રાની રેસીપીને સ્ટાર્ટ કરીએ. તો અહીં મેં અળવીના પાન લઈ લીધા છે, તેને ધોઈ લેવાના છે. પાણીથી સરસ અળવીના પાનને ધોઈ દેવાના છે. એકથી બે પાણીમાં અળવીના પાનને પહેલાં ધોઈ સાફ કરી લેવાના છે. ત્યાર પછી તેને સૂકવી લેવાના છે અને એક એક પાનને સરસ રીતે સાફ કરીને સૂકવી લેવાના છે. ત્યાર પછી પાનની નસ, જે નસ હોય છે તેને કાઢી અને નીકાળી લેવાની છે. જે મોટી મોટી નસો હોય છે એ જ કાઢી લેવાની હોય છે અને બધા પાનને આ જ રીતે તૈયાર કરી દેવાના છે. ત્યાર પછી અહીં મેં લસણ અને લીલા મરચાં અને આદુને મિક્સચર બાઉલમાં લઈ લીધા છે અને તેને એકદમ ઝીણા ક્રશ કરી લેવાના છે. લસણ, લીલા મરચાં અને આદુની પેસ્ટ તૈયાર કરી દેવાની છે. ત્યાર પછી જે અળવીના પાનનો મસાલો આપણે તૈયાર કરવાનો છે તેમાં તે પેસ્ટને ઉમેરી લેવાની છે. તો હવે આપણા પાન સરસ રીતે સુકાઈ ગયા છે, તો પાનને એકદમ ઝીણા સુધારી લેવાના છે. તો અહીં મેં તપેલી લઈ લીધી છે અને તપેલીમાં અળવીના પાનને એકદમ ઝીણા સુધારી લેવાના છે. આ પાત્રાની recipe એકદમ જુદી પણ છે અને આ રીતે જો આપણે પાત્રા બનાવીએ છીએ તો પાત્રા એકદમ એક જ શેપના થાય છે અને તે ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. આ રીતે પાત્રા બનાવવાથી બધા જ પાત્રામાં સરખો ચણાનો લોટ આવે છે અને ટેસ્ટ પણ બધા જ પાત્રામાં એક સરખો જ આવે છે. તો બસ ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધા પાનને ઝીણા સુધારી લેવાના છે. ત્યાર પછી નેક્સ્ટ સ્ટેપમાં ચણાના લોટનો મસાલો કઈ રીતે બનાવવાનો છે તે recipe જોઈ લેવાની છે. તો અળવીના પાત્રા બનાવવામાં સ્ટેપ 1માં અળવીના પાત્રાને પાણીથી ધોઈ સાફ કરી લેવાના છે અને ત્યાર પછી તેને એકદમ ઝીણા સુધારી લેવાના છે. હવે સ્ટેપ 2માં અહીં 6થી 7 ગ્લાસ એક જ સાઇઝના લઈ લેવાના છે અને ત્યાર પછી ગ્લાસમાં થોડું તેલ લગાવી દેવાનું છે. ગ્લાસની ઉપરની બાજુ અને નીચેની બાજુ ચારેય બાજુમાં તેલ લગાડી લેવાનું છે. તેલ લગાડવાથી પાત્રાનો જે મસાલો આપણે ભરવાનો છે તે ગ્લાસમાં ચોંટશે નહીં અને વ્યવસ્થિત રીતે આપણા પાત્રા બનીને તૈયાર થઈ જશે. તો હવે મેં બધા જ ગ્લાસમાં તેલ લગાવી દીધું છે અને ઢોકળિયામાં થોડું પાણી લઈ લીધું છે.
ઢોકળાનું જે કુકર હોય છે તે જ મેં અહીં લીધું છે અને તેમાં થોડું પાણી એડ કરી દીધું છે. તો હવે આપણે સ્ટેપ 2 એટલે કે ચણાના લોટનો મસાલો જોઈ લઈએ. તો અળવીના પાન જે આપણે સુધાર્યા હતા તેમાં એક વાટકો ભરીને ચણાનો લોટ મેં લઈ લીધો છે અને ત્યાર પછી ચણાના લોટમાં 3 ચમચી જેટલો ચોખાનો લોટ અથવા કોર્નફ્લોર ઉમેરી લેવાનો છે. અહીં મેં ચોખાનો લોટ ઉમેર્યો છે. ત્યાર પછી આપણા ઘરના જે મસાલા રેગ્યુલર યુઝ કરીએ છીએ તે બધા મસાલાનો ઉપયોગ કરી લેવાનો છે. તો અહીં 1 ચમચી મેં હળદર, 1 ચમચી ગરમ મસાલો અને 3 ચમચી લાલ મરચું લઈ લીધું છે. ત્યાર પછી 3 ચમચી જેટલું દહીં ઉમેર્યું છે અને ત્યાર પછી આંબલીની ચટણી ઉમેરી લીધી છે. આંબલીની જે ખાટી ચટણી હોય છે તે જ મેં અહીં ઉમેરી છે અને ત્યાર પછી 1 ચમચી જેટલું મીઠું ઉમેરી લીધું છે અને 2 ચમચી જેટલો ખાંડનો ભૂક્કો ઉમેરી દીધો છે. પાત્રા બનાવવામાં ખાસ કરીને ગળપણ અને ખટાશનું ધ્યાન રાખવામાં આવે છે. જો તમારા પાત્રામાં ખટાશ અને ગળપણ માપસર હશે તો તમારા પાત્રા ખૂબ જ સરસ બનશે અને પાત્રામાં ગળપણ અને ખટાશનું જ ખાસ મહત્ત્વ હોય છે. ગુજરાતી પાત્રામાં ખાસ કરીને ખટાશ અને ગળપણ જ વધારે હોય છે, જેના લીધે ગુજરાતી પાત્રા ખૂબ જ સરસ લાગે છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો બસ ફ્રેન્ડ્સ, હવે આપણે બધો જ મસાલો મિક્સ કરી લેવાનો છે. પહેલાં બધો જ મસાલો અળવીના પાન સાથે અને ચણાના લોટ સાથે બરાબર મિક્સ કરી લેવાનો છે. ત્યાર પછી થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને મસાલાને મિક્સ કરી દેવાનો છે.
તો લગભગ 3થી 4 મિનિટ સુધી થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને મસાલાને ચણાના લોટ સાથે મિક્સ કરતું રહેવાનું છે. જે આપણે બેટર ચણાના લોટનું બનાવીએ છીએ તે બહુ પતલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, એ રીતે મીડિયમ માપનું રાખવાનું છે. જ્યારે આપણે પકોડા કે ભજીયા બનાવીએ છીએ તેમાં જે ચણાના લોટનું બેટર હોય છે તે જ માપસર આપણે અહીં બેટર તૈયાર કરી દેવાનું છે. તો હવે ઢોકળિયામાં પાણીને ગરમ કરવા રાખી દેવાનું છે અને ચણાના લોટનું જે બેટર બનાવ્યું હતું તેમાં લસણ, આદું અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરી લેવાની છે અને તેને પણ મસાલા સાથે મિક્સ કરી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે જે ગ્લાસમાં આપણે તેલ લગાવ્યું હતું તેમાં મસાલાને એડ કરતું જવાનું છે. તો અહીં મેં પહેલાં બરાબર મસાલો મિક્સ કરી લીધો છે. ત્યાર પછી થોડો થોડો મસાલો લેતા જવાનું છે અને ગ્લાસમાં ઉમેરતા જવાનું છે. તો બધા જ ગ્લાસને પહેલાં તેલ લગાવી લેવાનું છે અને ત્યાર પછી 2થી 2.5 ચમચા જેટલું જ આપણે બેટર લેવાનું છે અને ગ્લાસમાં ઉમેરવાનું છે. આખો ગ્લાસ ભરી દેવાનો નથી, અડધો ગ્લાસ ભરાય તેટલું જ બેટર તેમાં ઉમેરવાનું છે. બેટર અડધા ગ્લાસમાં જ કેમ ભરવાનું છે? કારણ કે જ્યારે આપણે ગ્લાસને બફાવા માટે રાખીશું તો પાણી ઉકળાઈને બેટર ઉપર ન આવી જાય તે માટે આપણે અડધો જ ગ્લાસ બેટરનો ભરવાનો છે. તો બસ હવે એક એક કરીને બધા જ ગ્લાસમાં ચણાના લોટનું આ બેટર રાખતા જવાનું છે અને ત્યાર પછી ગ્લાસને ઢોકળિયામાં રાખી દેવાનું છે. તો અળવીના પાત્રાની આ એકદમ સરળ recipe છે. આ જ રીતે બધા જ ગ્લાસમાં મસાલો ભરી દેવાનો છે અને ત્યાર પછી ઢોકળિયાનું ઢાંકણું બંધ કરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણે બધા જ ગ્લાસમાં એક જેટલું જ બેટર ભર્યું છે અને આ જ રીતે ગ્લાસ અડધા પાણીમાં ડૂબે તેટલું પાણી ઉમેરી લેવાનું છે. તો હવે ઢોકળિયાનું ઢાંકણું બંધ કરી દેવાનું છે અને ઢોકળિયાને 20થી 25 મિનિટ સુધી બફાવા દેવાના છે. ધીમા જ ગેસે બફાવા દેવાના છે. તો અહીં 20થી 25 મિનિટ પછી મેં ઢાંકણું ખોલી દીધું છે અને અળવીના પાત્રાને ચેક કર્યા છે કે અળવીના પાત્રા બફાઈ ગયા છે કે નહીં. તો અહીં મેં ચપ્પાની મદદથી અળવીના પાત્રાને ચેક કરી લીધા છે અને પાત્રા આપણા સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે ગેસ બંધ કરી દેવાનો છે અને બધા જ ગ્લાસને નીકાળી લેવાના છે અને ત્યાર પછી થોડીવાર ગ્લાસને ઠંડા થવા દેવાના છે અને ત્યાર પછી અંદરથી આ રીતે ચપ્પાની મદદથી અળવીના જે રોલ આપણે બનાવ્યા હતા તેને નીકાળી દેવાના છે. તો આ જ રીતે બધા રોલ તૈયાર કરી દેવાના છે. અળવીના પાત્રાના આ રોલ જોવામાં પણ સરસ લાગે છે અને આ રોલ ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતે ધીરે ધીરે કરીને આપણે ગ્લાસમાંથી રોલને નીકાળતા જવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા રોલ દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે રોલમાંથી અળવીને કટ કરી દેવાની છે. મીડિયમ સાઇઝમાં જ અળવીને કટ કરવાની છે. બહુ મોટા પીસ પણ નથી રાખવાના અને બહુ નાના પીસ પણ નથી રાખવાના. વિડીયોમાં તમે ફ્રેન્ડ્સ જોવો છો, બસ એ જ સાઇઝના આપણે અળવીના પાત્રા બનાવવાના છે. તો આ જ રીતે મેં બધા જ અળવીના રોલમાંથી અળવીને કટ કરી દીધી છે અને એક જ સાઇઝના આપણે અળવીના રોલ કટ કરવાના છે. તો ફ્રેન્ડ્સ, અળવીના રોલ હવે કટ થઈ ગયા છે. હવે આપણે એક વાટકામાં કે કોઈપણ નાની વાટકીમાં ખાંડનું પાણી બનાવી લેવાનું છે. એટલે ખાંડ થોડી લેવાની છે અને એમાં થોડું પાણી ઉમેરીને ખાંડને ઓગાળી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણા અળવીના પાત્રા તૈયાર થઈ ગયા છે. તો હવે એના વઘારની રેસીપીને જોઈ લેવાની છે. પાત્રા બનાવવાની recipe જેટલી સરળ હતી તેટલી જ તેના વઘારની recipe પણ ખૂબ જ સરળ છે. તો અળવીના પાત્રા તમે આ રેસીપીથી વઘારશો તો તમને અળવીના પાત્રા ખૂબ જ ટેસ્ટી લાગશે. તો હવે અળવીના પાત્રાના વઘાર માટે મેં ઢોકળિયાને સાફ કરી લીધું છે અને તેમાં 4 પરી જેટલું તેલ ઉમેરી લીધું છે અને તેલ સરસ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ચમચી રાઈ ઉમેરી લેવાની છે. રાઈ તેલમાં સરસ કકડી જાય ત્યાં સુધી તેને ગરમ કરવાની છે.
અને રાઈ તેલમાં સરસ કકડી જાય એટલે તેમાં 2થી 3 ચમચી જેટલા તલ ઉમેરવાના છે. તલ જેટલા વધારે ઉમેરશો તેટલા જ આપણા અળવીના પાત્રા દેખાવમાં પણ સરસ લાગે છે અને ખાવામાં પણ સરસ લાગે છે. તો હવે આપણે જે ખાંડનું પાણી બનાવ્યું હતું તેમાં લીંબુનો રસ ઉમેરી લેવાનો છે. અહીં મેં એક લીંબુનો રસ ઉમેર્યો છે, પણ જો તમે ખટાશ વધારે ખાતા હોય તો 2 લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. ખટાશ અને ગળપણના લીધે પાત્રાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે ખાંડમાં લીંબુનો રસ મિક્સ કરી દેવાનો છે અને તેને હવે વઘારમાં ઉમેરી લેવાનો છે. હવે વઘારને 2થી 3 મિનિટ સુધી ઉકળવા દેવાનો છે અને ત્યાર પછી તેમાં આપણે પાત્રાને એડ કરી દેવાના છે. તો હવે એક એક કરીને આપણે પાત્રાને ઉમેરવાના છે, જેથી કરી જો બધા પાત્રા આપણે તેલમાં એક જોડે ઉમેરશું તો પાત્રા તૂટી જશે. એટલે આપણે એક એક કરીને પાત્રા ઉમેરતા જવાનું છે અને તેને મિક્સ કરતા રહેવાનું છે. તો હવે હલકા હાથે પાત્રાને હલાવી લેવાના છે અને જે આપણે ગ્રેવી તૈયાર કરી હતી તેમાં મિક્સ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આપણા પાત્રા તૈયાર થઈ ગયા છે. તો હવે તેને ઉપર નીચે બરાબર હલાવી લેવાના છે અને તેને ગ્રેવી સાથે મિક્સ કરી લેવાના છે. અને હવે તેમાં ઉપરથી કોથમીર ઉમેરી લેવાની છે. કોથમીર ઉમેરવાથી પાત્રા દેખાવમાં પણ સરસ લાગે છે અને પાત્રાનો ટેસ્ટ પણ સરસ આવી જાય છે. તો ફ્રેન્ડ્સ, આપણા પાત્રા તૈયાર થઈ ગયા છે. તમે આ રેસીપીથી પાત્રા ખૂબ જ સરળ રીતે બનાવી શકો છો. અળવીના પાત્રા બનાવવામાં ચણાના બેટરનું જ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. ચણાનું બેટર જેટલું સ્વાદિષ્ટ હશે તેટલા જ આપણા અળવીના પાત્રા સરસ બને છે. તમે આ રેસીપીથી બહુ જ સરસ પાત્રા બનાવી શકો છો.
ચોમાસાની ફેમસ વાનગી અળવીના પાત્રા છે, જે ગરમ ગરમ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. અને અળવીના પાત્રા સાથે તમે સોસ કે કોથમીરની ચટણી પણ લઈ શકો છો અને અળવીના પાત્રા ચા સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ અળવીના પાત્રાની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ અવશ્યથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આ રેસીપીથી પાત્રા અવશ્ય બનાવજો અને તમારો અનુભવ મારી સાથે શેર કરજો. Thank.